જવું છે? કે જવું છે?
રાવણ રાવણ
હે, રાવણ જોવા. હંસભાઈને રાવણ જોવા જવું છે, તો ચલો હાલો.
मैं वीरों की इस धरती से आज
હા, 2 મિનિટ.
તો નો ફોડવા તો લસણ ફોડવા જવાનું છે.
હા
તો નો ફોડવા તો લસણ ફોડવા જવાનું છે.
હા. તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છે બધા? મજામાં? હું તો ઓલમોસ્ટ મજામાં જ હશે બધા. ઘણા ટાઈમ પછી પાછો એક બ્લોગ બનાવું છું. હમણાંથી કાંઈ બ્લોગ બહુ બનાવતો નથી એટલે. અને આજે છે દશેરા, નોરતા, 9 દિવસ 10 દિવસના નોરતા હતા આ વખતે. નોરતા જો પૂરા થઈ ગયા અને હવે આજે છે દશેરા. તો અત્યારે વાગ્યા છે સાંજના 6:30. તો 6:30 વાગે હું બ્લોગ બનાવું છું. હંસભાઈ કે હાલો આપણે રાવણ જોવા જવું છે, કે મેં કોઈ દી જોયો નથી રાવણ ફોડે નહીં. તો કીધું સારું ચાલો લઈ જાઓ. તો અત્યારે અમારે ચિત્રા આપણે માર્કેટ યાર્ડ છે ત્યાં થાય છે. પહેલાં અમારે ગધેડિયામાં થતું હતું, હજી અત્યારે ગધેડિયામાં થાય છે અને ચિત્રા માર્કેટ યાર્ડમાં હમણાં ઘણા ટાઈમથી થાય છે. તો કે ત્યાં જઈએ. તો કીધું સારું ચલો. તો હંસભાઈને જવું છે. કે જવું છે?
રાવણ રાવણ
હે, રાવણ જોવા. હંસભાઈને રાવણ જોવા જવું છે, તો ચલો હાલો. અત્યારે અમે જઈએ છીએ. 6:30નો ટાઈમ છે, પણ ત્યાં કેટલા વાગે કાંઈ નક્કી નહીં. તો ચલો ત્યાં જઈએ ને પછી તમને ત્યાં જઈને મળીએ.
એક હેડો, મારે એક વાત કહેવી છે.
કેમ? હું કેવી છે વાત તારે? અહીંયા આવીને કે, ન્યા ન્યા નો હોય, અહીં કે.
એલા કંઈક વસ્તુ
હું વસ્તુ છે? હું પણ અહીંયા આવું. હું વાત કેવી છે? હું
ચકલી વસ્તુ
ચકલીને બચ્ચું મરી ગયું છે.
મોટું થઈ ગયું પેલા આટલું હતું પેલા આટલું.
હશે લ્યો, સારું ચલો હાલો. તો જવું છે ને?
હાલો, આ દોરી રાખવા દેજો.
હા તો હાલો. દોરી ન રાખવાની હોય.
ના ના, હું રાખીશ.
નો નહીં. હા, ક્યાં રાખવી છે?
મારે તો આમ રાખવી છે.
હા તો સારું રાખો. ચલો જવું છે ને હવે?
હા, જાઉં. હાલો નીકળો, બાય બાય ટાટા ગુને.
હા તો ચલો હાલો. તો ચલો હું અને હંસભાઈ આવી ગયા છીએ અને માર્કેટ યાર્ડે તમને દેખાડું ક્યાંય RavanDahan કેમ થાય છે.
भारत माता की जय मैदान में भी गूंजती है और मिशन में
જો પબ્લિક છે. જો રાવણ.
આ મોટો રાવણ, હવે એનો છોકરો ને ભાઈ.
भी। जब भारत के सैनिक मां भारती की जय बोलते हैं तो दुश्मन के कलेजे कांप जाते हैं।
હા, હંસભાઈને બધી ખબર છે. કા કેવું છે ગરદી?
जब हमारी फौजें न्यूक्लियर ब्लैकमेल
માણસો છે ને?
કેરી ફોડશે?
की धमकी की हवा निकालती तो आकाश से पाताल तक एक ही बात
હજી વાર છે બટા.
દોરીથી કેમ બાંધ્યા છે?
गूंजती है, भारत माता।
દોરીથી બાંધે તો જ રહે ને ઊભા, નકર પડી જાય.
मैं वीरों की इस धरती से आज एयरफोर्स, नेवी और आर्मी के सभी जाबाजों, बीएसएफ के अपने शूरवीरों को सैल्यूट करता
એની અંદર લાકડા હોય અને ફટાકડા હોય, લાકડા અને ફટાકડા મેક્યા હોય. હે, ઘાસ ન હોય, લાકડા હોય અને ફટાકડા હોય અને કાગળ હોય, કાગળ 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 છાપાના કાગળ હોય ને એવું હોય અંદર.
हूं। ऑपरेशन सिंदूर सामान्य ये भारत की नीति, नियत और
હા, 2 મિનિટ. 3 કલાકથી બેઠા છીએ પણ આ લોકોનું ભાષણ બંધ નથી થતું. 6 વાગ્યાના આવ્યા છીએ, 9 વાગ્યા, 6 3 9 કલાક થઈ પણ હજી ભાષણ પૂરું નથી ને બિચારા રાવણે હવાર દીનો ઊભો રહીને થાકી ગયો હોય છે. એને બિચારાને દહન કોઈ નથી કરતું. તો ચલો આપણે અમે ગયા હતા RavanDahan માટે. રાવણ કહે રાવણને દહન કરવાનો ટાઈમ મળ્યો નહીં, કારણ કે અમે ગયા હતા 6:30ના, અત્યારે 10 વાગ્યા. ભૂખ બહુ લાગી છે. અને ભાઈ કે હું થાક્યો, હાલો ઘરે. રાવણને ન ફોડવા કે ના પાડી દેતા એમ કહેતા. હું કહેતો હતા?
હા, ના પડ દે તો રો ફોડવા તો લસણ ફોડવા જવાનું છે અહીંયા.
હા ખા, કેટલી કલાક બેહાડી રાખ્યા આપણને, થાકી ગયો ને તોય તે.
હા, જો અહીંયા જ ફૂલ આવ્યા.
હું લાવ્યો?
અહીંયા જો દેખાડો પેલા.
હા, એ લેઝર લાઇટ લાવ્યો ભાઈ. ભાઈને રમકડું આવી ગયું ને કે હાલો હવે પછી ઘરે.
એક વસ્તુ તે છે એની હારે આવીશ.
એ બહુ થાકી ગયા હતા અમે તો ભાઈ બે બેહીને.
જો અમે હું લાવ્યા એની હારે
પછી જો અત્યારે હું જમવા બેઠો છું. આજ
આ લાવ્યા.
તો હોય ચોળાફળી, જલેબી એ બધું આજ તો હોય, ગાંઠિયા હોય, આ તમારે એવું બધું હોય ભાઈ. અમે તો એવું ખાઈએ આજના દીમાં. તો ચલો જલેબી ખાઈએ છીએ. જલેબી છે એક નંબર.
બાકી બસ જો આમના હમણાં દિવસો હાલે છે. તમને એમ થતું છે આ લોકોના ઘણી ટાઈમથી બ્લોગ કેમ નથી આવતા, એ નથી આવતા ને એનું કારણ છે. હું તમને આની પછી જે બ્લોગ આવશે ને એમાં હું રિવીલ કરીશ. તો બ્લોગ શું થયું?
રાવણ હળગાવાનો મળ્યા.
હા, ન મળે. પણ હું કેટલો, પણ આપણે કેટલા, પણ 6 વાગ્યાના હા ગયા હતા, 6 સાડા 6ના, અત્યારે 10 જેવું વાગવા આવ્યું. એ થાક્યા હોય કે નહીં? તુંય થાકી ગયો હતો, હુંય થાકી ગયો હતો.
તો મોબાઈલમાં જોઈ આપશું.
મોબાઈલમાં આપણે તને દેખાડી દઈશ રાવણ કેવો ફોડે નહીં. હો, હા, ગધેડિયામાં ફોડ નાખ્યો હતો.
ગધેડામાં ફોડી આખ્યો.
એક નહીં, મારી જગ્યાએ લગભગ અમારે કેટલાય જણા 6 વાગ્યા 6:30ના આવ્યા હતા ને બધા વીઆઈ ગયા. એક છોકરાઓને લઈને, છોકરા વિચારા કરીને હવે 10 વાગ્યા ભૂખ્યા તરસે ના હોય એટલે શું વાત થાય વાહ. એટલે બહુ તકલીફ થતી. બસ ઘણા વીઆઈ ગયા અને જગ્યાએ તે એ બધું ખાલી થતું ગયું. એટલે કીધું હાલો હંસભાઈ કે મારે જવું, મને ભૂખ લાગી છે, તો કીધું હાલો ઘરે. તો પછી અમે આવી ગયા ઘરે. તો બસ આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને બ્લોગ સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ.